તો મિત્રો, અહીંયા આપણે આગલા વિડીયોની અંદર આત્મેશ્વર મહાદેવના દર્શન કર્યા અને હવે અહીંથી આપણે જવાનું છે Eteshwar Mahadev. તો આવા કંઈક જંગલવાળા રસ્તે થઈ અને આવા કંઈક ઈટેશ્વર મહાદેવના દ્રશ્યો છે. તો આ છે Eteshwar Mahadev. તો વિડીયોમાં બન્યા રહેજો. આ વિડીયોની અંદર આપણે રસ્તા સહિત હું તમને બતાવીશ Eteshwar Mahadev જવા માટેના તમામ દ્રશ્યો.
તો અહીંયા ને આપણે આત્મેશ્વર મહાદેવના દર્શન કર્યા અને તમે આવતા હોય ને તો જાય બાજુમાં જ આ રસ્તો જાય છે આપણે Eteshwar Mahadev જવા માટે. એટલે તમે જો આવતા હોય તો ધ્યાન રાખજો. સામે પણ રસ્તો જાય છે, ઓલું મેં તમને બતાવ્યું હતું આશ્રમ જેવું, પણ ત્યાંથી નથી જવાનું. આવી ખતરનાક કેડીએ થઈ અને જવાનું છે જંગલવાળા રસ્તે થઈને. ઘોર જંગલ છે Eteshwar Mahadev પાસે જવા માટે. જો આ બાજુ જો આત્મેશ્વર મહાદેવ અહીંથી દેખાય, બાજુમાંથી જ રસ્તો જાય છે. તો કમેન્ટમાં Har Har Mahadev લખતા જાજો અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. તો તમારા માટે આવા અતિ દુર્લભ અને દર્શન કરવા જેવા સ્થળોના વિડીયો તમારા સુધી પહોંચાડવાનો હિંમત રહીએ. તો અત્યારે અમે બે જ જણા આવ્યા છીએ દર્શન કરવા માટે અને તમારા સુધી દર્શન પહોંચાડવા માટે. તો તમે આવો તો ગ્રુપમાં આવવું, કારણ કે રસ્તો છે ને બહુ જંગલવાળો છે, ખતરનાક છે. જંગલી જનાવરની પણ બીક હોય અહીંયા, એટલે એ બધું ધ્યાન રાખવું. ને અત્યારે હું ને મારા મિત્ર દશરથભાઈ આમ બે જણા જ તમારા સુધી વિડીયો પહોંચાડવા માટે થઈને આવ્યા છીએ કટોકટીના ટાઈમમાં. એક રસ્તો, આ બે ને ત્રણ, એટલા રસ્તે હેલા જાય.
શ્વાસ ચડી જાય.
સ્પીડમાં હાલવું જોઈએ થોડુંક. સિંહનો એરિયો.
મિત્રો, આ રસ્તા ઉપર જો મોટી મોટી શિલાઓ, અત્યાર સુધી તો કેડી આવતી હતી. આ બાજુ ઊંચો ઊંચો ડુંગર, આ બાજુ ખાઈ.
જો આ સીધી ખાઈ છે અને આવા મોટા મોટા પથ્થરવાળો રસ્તો છે. અને અહીંયા જંગલી જનાવરોનું ઘર કે તો પણ આ જ છે. આવું કંઈક અત્યારે આ રસ્તાનું વાતાવરણ છે. તો મિત્રો, સામે દેખાય Eteshwar Mahadev. ભૂલા પડી ગયા છું આવા ખતરનાક રસ્તે દર્શન કર્યા. મહાદેવ જે સામે દેખાય છે એ પેલા અહીંયા નદી જેવું આવી ગયું છે. ચોમાસામાં તો ચાલુ વરસાદ આવ્યો હોય તો આમાં નકરું પાણી જાતું હોય.
તો હલાય એવું ન હોય ને.
ઓલી બાજુ જવું હોય તો વિચાર કરવો પડે, પણ અત્યારે વરસાદ તો છે નહીં. ફાઇનલી મિત્રો, આપણે છે ને Eteshwar Mahadev પહોંચી ગયા છે અને અહીંયા સિંહ દીપડાની ખૂબ અવર જવર છે, એટલે ખાસ ધ્યાન રાખવું પડે એનું. તો મિત્રો, આ છે Eteshwar Mahadev. વાહ ભાઈ વાહ, જય ગિરનારી.
સમાધિ.
બોલે પેલી રે મહેશગીરીમાં નહીં કાન બાપુના ગુરુ, પછી એના ગુરુ રામગીરી બાપુ, પછી જે ઓલા ભૂરીમાં આપણા ત્રીજા નંબરના એના રામગીરી બાપુના ગુરુ, ભૂરીમાં પછી ભૈરવગીરી બાપુ અને બીજા શાંતાગીરીમાં તુહીરામ બાપુ, બાલગીરી મહારાજ બાપુ ઘણા થઈ ગયા.
હમ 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 હમ
દેવગર બાપુએ લગભગ જગ્યા જાગૃત કરેલી છે. મેં લેખ વાંચ્યો હતો અહીંનો.
હમ. આપણે આવડું આ મંદિર છે એ 64 જોગણી અને
52 વીરને 64 જોગણીમાનું મંદિર છે.
હમ હમ.
જોગણિયા પહાડવાળી માં ગયે.
હા
આ જોગણિયો પહાડ ગયા આખો.
હા.
દરેક જગ્યાએ કોઈક દીપડાએ મર્ડર કરી નાખ્યું છે માણસનું.
હમ હમ
અહીંયા દયા છે રામગીરી બાપુની, એવી દાઢ બનતા ગયા છે.
હમ હમ.
અહીંયા કોઈ દીપડાનું મોટું ખુલ્લું નથી અહીંયા. હવે આ રીચવા ક્ષેત્રમાં આત્મેશ્વર આમ નીચે ઘણી જગ્યાએ થઈ ગયું છે એવું માણસનું ખૂન દીપડાથી. અહીંયા દયા છે માતાજીની, રામગીરી બાપુની.
કાળ ભૈરવ દાદા ને હનુમાન દાદા.
આ હનુમાન દાદા અને કાળ ભૈરવ દાદા.
હનુમાન દાદા.
હમ.
આ કાર્ડ પહેરો.
હા, બટુક ભૈરવ છે, બટુક ભૈરવ છે લગભગ. રામગીરી બાપુ દાઢ બનતા ગયા એવી.
આ કાળ ભૈરવ દાદા છે, આ બટુક ભૈરવ દાદા, હનુમાન દાદા.
હા, હનુમાન દાદા છે. હનુમાન દાદા ગદા જોઈ.
હમ હમ.
હનુમાન બાપા ચારક વર્ષથી આવું ને એટલે સિંદૂર અમે કરતા હોય દર વર્ષે પરિક્રમામાં મને સિંદૂર થાય.
હા હા.
ઓલા ભૈરવ દાદા બટુક.
હમ. અહીંયા વાય લાગે,
હા, એ કૂવો છે, બહુ જૂનો છે.
આખો ભીરો લાગે અત્યારે.
હવે ચોમાસામાં તો આપણે ભરી લઈને તો એ માથે અત્યારે આપણે નાડું નાખવું પડે ડોલ સિંચવા માટે.
હમ હમ હમ.
પરિક્રમામાં આવજો, ટાઈમ મળે તો અહીંયા.
અરે આવવાનું જોઈએ ને,
આવવાનું જ છે.
એવું છે,
પરિક્રમાની તૈયારી હાલે અમારી તો.
એવું છે.
હા
અમે હમણાં પરિક્રમાની તૈયારી હાલ છે, પૂનમ પછી આવજો રહીશ, પછી પરિક્રમાની તૈયારી કરશી અમે.
હા, જોજો.
બધી પાણીનું બરફ બંધા આપણે આમ ભવનાથ જવાઈ જાય છે.
હા,
તમે આવેલા છો અહીંથી?
હાયલો નથી પણ ખબર છે.
એવું છે, 1 કિલોમીટર હાલો ને ભવનાથ આવી જાય.
હા. હમ
અને આ 52 વીર ને 64 જોગીઓ છે ને, એની સાધના કરીને માએ બેહાડ્યો છે.
હમ
ભૂરીમાએ. આપણે એવું સાંભળ્યું છે કે આ જૂના અખાડાના જે દી શિવરાત્રિ થાય તેથી ભૂરીમાં જાય ને ત્યાં સાઈ નીકળે.
હમ
અટાણે સાઈ જે નીકળે છે ને, ભૂરીમાં જે દી અહીંથી જાય ને ત્યાં નીકળે અને ચીપિયા આમ 25-30 હોય ધૂણામાં.
હમ હમ
અને માં એમ કે હાલો એ કોનો વારો છે, ખડખડ ખડખડ ખડ થાય એને ઉપાડે અને પછી હેઠે જાય અને પછી સાઈ ચાલુ થાય.
હમ હમ
નાગી માતા તરીકે ઓળખાતા હતા. આ ભૂરીમાની જગ્યા જ કહેવાય છે.
હમ
હશે છે તો બહુ જૂની જગ્યા છે, ઓળખાય ભૂરીમા તરીકે. માતાજી બહુ રોટલો દેતા ભૂરીમાં.
હમ
હા, ભૂરીમાં પ્રખ્યાત હતા. અહીંયા આંબા બાંબા 35 થડ તો આંબાના હતા, 17 થડ તો ગુંદાના.
હમ
હું આંબળામાં મારી 87 કે 88માં દુકાળ પડ્યો હતો, ત્યારે પછી થોડો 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 આ બધું હુકાઈ ગયા હતા આંબા.
હમ.
સમયને માન છે ને ભાઈ.
હા, સમયને માન છે.
અને આ તો જો ગિરનાર છે, અને આ જોગણી માનો, આ જોગણીયું છે ને 52 વીર, આ માતાજીઓનું સ્થાન છે.
64 જોગણી. હા
જો હું ગિરનાર છે, દાતાર બાપુ છે, ઓલો પહાડ છે, આ શું કહેવાય જોગણિયા પહાડ, જોગણી માનો પહાડ છે.
હા, જોગણીયો પહાડ. હા.
અને માતાજી જ બિરાજમાન છે.
હમ હમ.
અને આ જોગણેશ્વરનું સ્થાપન કરેલ છે એમ કહે છે.
હા
આ જોગણી માતાએ સ્થાપન કર્યું છે અને જોગણી માતાની સાધના કરીને ભૂરીમાએ બેહાડ્યા છે. એથી સમય પછી અમુક દેવોનો ન થતો હોય તો પછી એથી એવું થઈ ગયું હોય ને તમારે, પછી આપણે કોઈ સુરાફુરાનો ન કરીએ તો પછી બીજા રખડતા ભટકતા થઈ જાય ને, એવો થઈ જતો હોય.
હા હા.
એટલે આ માતાજીની બહુ અહીંયા બધા માલધારીઓ જે અમુક અમુક જૂના જૂના હતા, ભોગવાતો અને માલધારીઓ હતા, એ વાતો કરતા હોય ભૂરી માને.
હમ હમ હમ
એ અમારે જોયેલા માની જટા હતી, આમ અહીં ઊભા હોય ને પોતે આમ થોડાક એવા નહોતા, કાંઠે નહોતા, થોડો કાંઠો ટૂંકો હતો, જટા એ કે હેઠે ગહરે.
હમ હમ.
અને માતાજી જન્મ પિતા,
માતાજી જલમ પિતા.
હા, પૂરીમાં નાગી માતા હતા.
હા.
આમ આખા જટાઓથી જ કપડાં બપડા નહોતા, જટાઓથી જ. પછી અમુક સમય માથે પછી કપડાં પહેર્યા, ચેલા ચપાટા કર્યા, પછી તો પહેરવા પડે ને સમય માથે.
હમ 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 હમ.
અમુક સમય પછી રાજાશાહી વખતના થઈ ગયા છે માં.
સમયની હારે થોડુંક. હા હા.
એને 90 વર્ષ થયા ભૂરીમાં થયા એને.
ઓહો, 90 વર્ષ.
કેટલા? 90 વર્ષ.
હા,
આપણે 45, 46, 47માં આપણે જે આઝાદ થયા ને, હા, આ 47 એટલે એમ સમજો ને કે તેથી એ રજવાડો જે માં હતા એ માતાજી.
જય હિન્દ થયું તું. હા. હમ હમ.
ગિરનાર છે આ તો ભાઈ છત્ર જો જેટલી ભલાઈ લેવાય એટલે. અને આ યુગમાં તમે ક્યાં ભગવાન જોયો? કોઈ જોયો?
નહીં.
આ સાધુને માનીએ છીએ આપણે, આ રૂપને ભગવાન માનીએ છીએ.
હોય ને, કોણે જોઈએ. હા.
હા હા.
હે, એની દુઆ લઈ અને એને આશીર્વાદ લઈ એ જ રૂપ છે, બીજો કોઈ રૂપ નથી.
હમ હમ.
જો અમુક ત્યાગ કેટલો છે આ મહાત્મા લોકોનો, કેટલો ત્યાગ છે. ભભૂતિ રમાડે, ચંપલ પહેરે ને એક વસ્ત્રમાં હોય, હે, આપણે તો વસ્ત્ર આજે ઉઘાડા વાહા હોય,
હા.
હા.
રાખ તો ખાય ને, ભભૂતિ રમાડે એ આખા વાહ, તો શિવ સ્વરૂપ જ થઈ ગયા ને.
તો
હમ.
હે, શિવ ભગવાન જ થઈ ગયો. આપણે એમાં સમજવાનું આ ભગવાન જ છે.
હમ હમ.
પવિત્ર આત્મા હોય એ ભભૂતિ રમાડતા હોય. સાચું છે ને?
સાચું જ છે.
રહેણી કેણીમાં કોણ રહે? સંત ભગવાન રહેણી કેણીમાં રહે. જેની રહેણી કેણી છે ને એ જ ધર્મ છે.
હમ.
બીજો કાંઈ એમાં લઈ લેવાનું નથી થતું.
હા. બાપુ, તમારે કઈ?
જય શંભો, તાન ધર્મ કે તંબુ, જય શંભો, જય શંભો, જય શંભો.
જય શંભુ. વાહ ભાઈ વાહ.
તો મિત્રો, આ હતા ઈટેશ્વર મહાદેવના આજના આપણા દર્શન અને તમે પણ પરિક્રમામાં આવો તો જરૂરથી આ મહાદેવના દર્શન કરજો, Eteshwar Mahadev. તો મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને Har Har Mahadev, જય ગિરનારી.